નાની વાતમાં આપણે પુષ્ટિ સંહિતા ભાગ બે, પાના નંબર બસો ને ત્રેવીસ. ઠાકોરજી માવજી સોનીને ત્યાં બિરાજે છે. માવજી સોનીના ઘરે માવજી સોની ઠાકોરજીનું રૂડી પેરે સમાધાન કરે છે, ઠાકોરજીના સામૈયા કરીને ઘરે પધરાવે છે. હવે માવજી સોનીની સન્મુખ ઠાકોરજી વચનામૃત કરી રહ્યા છે કે સેવક થયા પછી, ગોપાલાલના સેવક થયા પછી પછી જીવે શો પ્રકારનો ઉદ્યમ કરવો જોઈએ, એટલે કે ફરજ શું? ગોપાલાલની માળા આપણે પહેરી લીધી, પછી પછી શું ફરજ છે આપણી ધર્મ બાબતે આગળ? તો ઠાકોરજી મુસ્કુરાતા કહ્યું, માવજી, જીવે કાંઈક ઉદ્યમ કરવો જોઈએ. ઉદ્યમ કર્યા સિવાય ફળ કેમ મળે? એટલે કે માળા પહેરી છે, હવે શું ફરજ? જે માળા પહેર્યાનું ફળ મેળવવા માટે શું ઉદ્યમ કરવાનો? લોક વ્યવહારમાં મુખ્ય ઉદ્યમ કરે તો વ્યવહાર ચાલે. આ તો પ્રેમલક્ષણા ભક્તિ માર્ગ છે, નિવૃત્તિ માર્ગ નથી. એટલે માળા પહેરી લીધી પૂરું થઈ ગયું નહીં, ખરેખર તો શરૂ થાય છે હવે ઉદ્યમ, નિવૃત્તિ માર્ગ નથી. સેવા કર્મ છે, જેમાં સજ્યા ભોગ સિંગારની સેવા છે. શ્રીજીના સુખનો વિચાર તે માનસી સેવાનો પ્રકાર છે. એટલે કે માળા પહેર્યા પછી સેવા પધરાવવી જોઈએ, પ્રભુના દર્શન માત્રનો વિરહતાપ રહેવો જોઈએ અને સેવક સદા નિશ્ચિત હોવો જોઈએ, નિશ્ચિંત હોવો જોઈએ. એટલે કે જ્યારે ગોપાલાલજીની માળા પહેરી, ઠાકોરજી ઘરે પધારે છે, પધરાવ્યા છે, સેવાક્રમ કરી રહ્યા છીએ, તો પછી કોઈ પણ પ્રકારની ચિંતા ન હોવી જોઈએ. તે ચિંતા કરવાની જ નથી. અનન્યતાની ટેક, અસમર્પિત ત્યાગ, એટલે કે ઠાકોરજી સિવાય બીજા કોઈને માનવાનું નહીં, માત્ર ઠાકોરજી જ, એટલે કે અનન્યતાની ટેક. અસમર્પિતનો ત્યાગ એટલે કે ઠાકોરજીને જે આપણે ભોગ ન ધરાતી વસ્તુ હોય એ આપણે ન લઈ શકીએ, એને અસમર્પિતનો ત્યાગ કહેવાય છે. એ બધા ઉદ્યમ સેવકે સદા કરવા જોઈએ, એટલે કે સદાય કરવા જોઈએ, એક વખત નથી, આ રોજે કરવાની વાત છે. તો શ્રીજી કૃપા કરે. એટલે કે માળા પહેર્યા પછી આટલું કરીએ તો ઠાકોરજી કૃપા કરે. શરણદાન થયા પછી જીવે મુખ્ય તાદર્શી ભગવતીના સંગનો ઉદ્યમ સદા કરવો જોઈએ. એટલે કે માળા પહેરી લીધા પછી આટલું કરીએ પણ સંગ ન હોય તો અધૂરું. એટલે હવે આટલા કર્યા પછી પણ ભગવતીનો સંગ કરવો જોઈએ, જેથી માર્ગની મેંડ પ્રણાલિકાનું સાચું રહસ્ય સમજાય. લોકાચારનો ત્યાગ કરી ભગવદ્ ભાવનો વિચાર કરી આ માર્ગમાં સદા રહેવાનો ઉદ્યમ કરવો જોઈએ. એટલે કે સૌથી પહેલાં આપણું અલૌકિક સાધવાનું, પછી લૌકિકનો વિચાર કરવાનો. લૌકિક પહેલાં અને અલૌકિક પછી એવું નથી. અહીંયા એમ સમજાવે છે કે લોકાચારનો ત્યાગ કરીને, એટલે કે લૌકિક ત્યજીને સૌથી પહેલાં પ્રાથમિક રીતે ઠાકોરજી અલૌકિક રાખવાનું છે. અપને પ્રભુ કી આજ્ઞા વિરુદ્ધ કોઈ ઉદ્યમ ન કરવો. જે ઉદ્યમ સથા સદા વૃથા છે. એટલે કે ઠાકોરજીની આજ્ઞાની વિરુદ્ધ અગર જો આપણે કંઈ પણ ક્રમ કરી રહ્યા છે, કંઈ પણ આચરણ કરી રહ્યા છીએ, તો એ નકામું થઈ જાય બધું. પછી શરણાગત જીવનો નિસ્તાર તો હમારે હાથ છે, પછી બીજો લોકાચારનો ઉદ્યમ શા માટે કરવો જોઈએ, જે પ્રભુજીના શરણદાનની શરણદાનથી વિમુખ કરે છે. એટલે ઠાકોરજીના આજ્ઞા પ્રમાણે આપણા ધર્મની અંદર, પુષ્ટિની અંદર રહીને આગળ આપણે ઠાકોરજીના આજ્ઞા પ્રમાણે ચાલીએ તો પછી ઠાકોરજી જીવનો નિસ્તાર કરે છે, ઠાકોરજીના જ હાથમાં છે. જો બીજો કોઈ વ્યવહાર આપણે કરીએ, પુસ્તકની બહારનો, આપણી મેંઢ પ્રણાલિકાની બહારનો કરીએ, તો ઠાકોરજીથી વિમુખ થઈ જઈએ, પછી ઠાકોરજી આપણો હાથ ન પકડે. તે અપરાધથી સદા બચીએ તે સેવક સાચો. બીજો કોઈ ઉદ્યમ આ માર્ગમાં છે નહીં. એટલે કે આ સિવાય બીજું કાંઈ કરવાની જરૂર નથી. જપ, તપ, વ્રત, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર આવા કાંઈ કરવાની જરૂર નથી. પછી વર્ષમાં કાંઈ પણ જો બીજા બધા જીવો વ્યવહાર કરતા હોય એ પણ આપણે કાંઈ કરવાની જરૂર નથી. આપણે છઠ, દસમ, ચૌદસ, ઠાકોરજીની સેવા, અનન્યતા, ભગવદીનો સંગ, આટલામાં જ બધું આવી ગયું એમ ઠાકોરજી અહીંયા આપણને સમજાવે છે. જીવની આતુરતા જેટલી વધે તો શ્રીજી કૃપા કરીને પધારે અને દર્શનદાનનું સુખ જીવને પ્રાપ્ત થાય, તે ઉદ્યમ ઉત્તમ છે. એટલે ઠાકોરજીની દર્શન કરવાની, ઠાકોરજી સુધી સેવા પહોંચવાની, ભગવદીનો સંગ કરવાની આતુરતા જીવને હોય તો ઠાકોરજી કૃપા કર્યા વગર ન રહે, કૃપા કરે જ, એવું અહીંયા ઠાકોરજી આપણને સમજાવે છે. આ હતું આપણને પાના નંબર બસો ને ત્રેવીસ ઉપર, જ્યારે ઠાકોરજી માવજી સોનીના ઘરે, માવજી સોની નવા વૈષ્ણવ થાય છે, પછી માવજી સોનીને સોનીને સમજાવે છે કે જીવે શું કરવું જોઈએ માળા બાંધ્યા પછી, જે આપણને બધાને લાગુ પડે છે. માવજી સોનીનો માત્ર ઠાકોરજી એમને નિમિત્ત બનાવીને આપણને બધાને સમજાવે છે. આજે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.